વડોદરાના વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે કરશે કેસરિયા. આજે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાશે. અપક્ષ ધારાસભ્ય પદેથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પચીસ જાન્યુઆરીએ રાજીનામું આપ્યું હતું. ધર્મેન્દ્રસિંહના રાજીનામા સાથે જ ભાજપમાં જોડાવાની અટકળો પણ તેજ થઈ હતી. આજે તેઓ સત્તાવાર ભાજપમાં જોડાઈ જશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયાના વિકાસ માટે ભાજપમાં જોડાવાનો દાવો કર્યો છે. રામ મંદિર અને પીએમ મોદીના કામથી પ્રભાવિત થઈ ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો. એક લાખ કરતા વધુ મતથી વાઘોડિયાની પેટા ચૂંટણી જીતવાનો પણ તેમણે દાવો કર્યો છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર અપક્ષ લડ્યા અને જીત્યા પણ ખરા. તેમણે પચીસ જાન્યુઆરીએ રાજીનામું આપી દીધું ધારાસભ્ય પદેથી અને હવે આજે તેઓ વિધિવત રીતે Bharatiya Janata Party નો ખેસ ધારણ કરશે.